નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના પૂર્વ સાંસદ અને તાલાળાના ધારાસભ્ય, સોરઠના સાવજ કહેવાતા જસુભાઈ બારડની વાર્ષિક પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જસુભાઈ બારડની નવમી પુણ્યતિથિ નિમિત્તે નિરાધારનો આધાર આશ્રમ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. જુનાગઢના પૂર્વ સાંસદ અને તાલાળાના ધારાસભ્ય જસુભાઈ ધનાભાઈ બારોટનું બીમારીના લીધે અવસાન થયું હતું. તેમના નિધનની જાણ થતાં સમગ્ર સોરઠ પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વેરાવળ ડારી ટોલબૂથ પાસે કાર્યરત નિરાધારનો આધાર આશ્રમ ખાતે રખડતા ભટકતા માનસિક અસ્થિર નિરાધાર વ્યક્તિઓની સુરક્ષા કરવામાં આવે છે અને આવા મનોદિવ્યાંગ પ્રભુજી તરીકે સંબોધવામાં આવે છે અને તે આશ્રમ ખાતે આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પચીસમી જાન્યુઆરીના રોજ જસુભાઈ ધાનાભાઈ બારડની પુણ્યતિથિ હોય આહિર યુવક મંડળ સુત્રાપાડા અને વેરાવળ દ્વારા વેરાવળના ડારી ખાતે આવેલ નિરાધારનો આધાર આશ્રમ ખાતે પ્રભુજીને ભોજન કરાવી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી.
પરબતભાઈ જાદવ, આહિર યુવક મંડળ સુત્રાપાડા.
આજે કયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? શું કાર્યક્રમ?
આજનો દિવસ એટલે કે આ વિસ્તારના જે લોકનાયક કહેવાય અને જે આ વિસ્તારનું જે ઘરેણું હતું, જે હાવજ હતો જસુભાઈ ધાનાભાઈ બારડ, કે જેનો આજે પુણ્યતિથિ, નવમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજે અમે બધા આહિર સમાજના વેરાવળ યુવક મંડળ, સુત્રાપાડા યુવક મંડળ બધા સાથે મળીને એક સુંદર વિચાર આવ્યો કે આજના દિવસે આપણે શું કરવું જોઈએ અને જસુભાઈના વિચારો કેવા અને એ વિચાર ઉપર આપણે એ રસ્તા ઉપર હાલવું હોય તો આપણે શું કરવું જોઈએ. તો એના માટે અમે નિરાધારનો આધાર એવી સંસ્થા છે, બહુ ઘણા સમયથી સુત્રાભાઈ વેરાવળની બાજુમાં જ એક કાર્યરત છે અને બહુ સારું કામ છે. અને ત્યાં જેના નામ ઉપર, જસુભાઈના નામ ઉપર એક બધાએ સાથે મળીને એક બધા નિરાધારના આધારને બધાને ભોજન સમારંભ માટે એક જમણવાર આપ્યો છે અને બધા સાથે મળ્યા અને આજના દિવસે જસુભાઈને ખાસ યાદ કરી અને આ કામ કર્યું.
અહીંયા કેટલા પ્રભુજી અત્યારે હાલ છે અને લોકોને શું અપીલ કરશો?
આજે અહીં તો આની સંસ્થામાં અમે જોયું એ પ્રમાણે સો ની આસપાસ અઠાણું એના પ્રભુજી છે, સાથે સ્ટાફ છે, બધાનો જમણવાર કર્યો છે અને બહુ જમાડીને અમે બધા બહુ ખુશ થયા અને જસુભાઈના આત્માને પણ શાંતિ મળી હશે કે આ મારા પછી હું નથી, મારી ગેરહાજરીમાં પણ જે સમાજના લોકો અને જે તેને પ્રેરે છે, જે તેને માને છે જસુભાઈને, એ આવા કાર્ય કરે છે, એ પણ ખુશ હશે. જસુભાઈના આત્માને પણ શાંતિ મળી હશે આજના દિવસે.
મારું નામ સતીશભાઈ મકવાણા, વેરાવળ આહિર યુવક મંડળનો પ્રમુખ છું અને આજે જે જશુભાઈ બારડની નવમી પુણ્યતિથિ નિમિત્તે અમે સૌ વેરાવળ સૂત્રાપાડાના યુવક મંડળના અને આહિર સમાજના આગેવાનો સાથે અમે આજે નિરાધારના આશ્રમ પાસે, જે નિરાધારનો આશ્રમ છે ટોલ નાકા પાસે, ત્યાં અમે તિથિ ભોજન નિમિત્તે અમે બધા મળ્યા અને જશુભાઈની પુણ્યતિથિ નિમિત્તે તિથિ ભોજનનું આયોજન કરેલું.
આ આયોજન કેટલા વર્ષોથી કરવામાં આવે છે?
આ આયોજન પોતપોતાની રીતે યુવક મંડળો કરતા જ હોય છે, પણ આજે વેરાવળ અને સૂત્રાપાડા આ યુવક મંડળને એક સારો વિચાર આવ્યો કે જશુભાઈની રાહે આપણે જો ચાલવું હોય તો એનો જે હતો કે સર્વ સમાજને સાથે લઈને આપણે ચાલીએ અને સર્વ સમાજના લોકોને આપણા જે વિચારો છે એ વિચારો અમલમાં મૂકે અને એ જે વિચારો ચરિતાર્થ કરીએ આપણે જશુભાઈના વિચારો એ ચરિતાર્થ કરવા માટે આજે અમે બધા યુવક મંડળના સભ્યો અને વેરાવળ સૂત્રાપાડાના તેમજ આપણા આહિર સમાજના બધા વડીલોને સાથે રાખીને અમે જશુભાઈનું જે નેચર હતો કે સર્વ સમાજને સાથે લઈ અને ચાલવું એ વિચારને અમે મૂર્તિમંત કરવા માટે અમે અહીં આ નિરાધારના આશ્રમ ખાતે જે તિથિ ભોજન નિમિત્તે સૌથી વધારે નિરાધારને અમે ભોજન કરાવ્યું છે અને જશુભાઈને સાચા હાથમાં શ્રદ્ધાંજલિ અમે આપેલી છે.